જોવો તમે, ધોળા દિવસે શું થઈ રહ્યું છે આમાં, આ દેશ દુનિયાને શું થયું છે. આ ગુજરાતનો જ વિડીયો લાગે છે મને, કારણ કે ગુજરાતના સોંગ ઉપર આ વિડીયો બનાવવામાં આવે છે. હું તમને પૂરો વિડીયો બતાવું એ પહેલાં તમે આ વિડીયોની થોડી જાણકારી આપી દઉં. આ વિડીયોની અંદર છે ને એક બાઇક લઈને આવે છે. બાઇકની અંદર વચ્ચે છે ને એક છોકરી બેસાડેલી હોય છે બે છોકરાઓની વચ્ચે, અને બે છોકરીને કપડાં બપડા કાઢી નાખ્યા હોય છે ને એવી રીતે સ્થિતિમાં પછી તેને લઈ જતા હોય છે અને પછી તેની સાથે શું થાય છે એ કંઈ ખબર નથી. પછી અંતમાં તે છોકરીને ઉતારી દે છે, તું નીકળ નીકળ, એ રીતે બળજબરીથી ઉતારી દે છે. અને છોકરી તેને ગાડીને પાછા પ્રયાસ કરે છે પાછળ જવાનો, પણ નથી પ્રયત્ન થઈ રહ્યો. પણ મને એક વાત સમજાતી નથી, આ કેમેરામેન કોણ છે જે વિડીયો ઉતારે છે? હવે તમે આ પૂરો વિડીયો જોઈ લો. કાં કેવું લાગ્યું? હવે તમને હું કોમેન્ટ બતાવી દઉં. જુઓ તમે કોમેન્ટમાં શું શું લખ્યું છે. છે ખતરનાક. તમારે પણ ઘર બેઠા લાખો રૂપિયા કમાવા છે તો 299 રૂપિયાનો કોર્સ છે. ફટાફટ કોર્સ ખરીદી લો, નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે. અને હા, મારી ગેરંટી છે, લાખો રૂપિયા તમે કમાશો જ. પહેલાં કોર્સ ખરીદો.